Chaitar Vasava કોઈ આદિવાસી મસીહા કે નેતા નથી, chaitar vasava સેટિંગબાજ છે. આ નિવેદન આપવામાં આવ્યું છે કોંગ્રેસ પાર્ટીના narendra rathva દ્વારા અને હવે આ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay news. હાલ chaitar vasava ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આના પહેલા આપણે જોયું હતું કે જે ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા આખી બાબતને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું હતું કે કહેવામાં આવ્યું હતું chaitar vasava સેટિંગબાજ છે. ત્યારબાદ આ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ ચર્ચાઓની વચ્ચે હવે કોંગ્રેસના narendra rathva દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે તમને લોકોને લાગતું હોય કે chaitar vasava એક મસીહા છે, મોટા નેતા છે, તો એવું નથી. chaitar vasava એ ક્યાંક ને ક્યાંક તોડબાજ છે એવી વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને narendra rathva દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ચૈતરભાઈ વસાવા કોઈ લડાકુ નથી, એ સેટિંગ બાજ છે. કેવો છે? સેટિંગ બાજ. હું ખાલી કાલ્પનિક વાતો નથી કરતો. ચૈતર વસાવાને તમે ક્યારથી ઓળખો? કેટલા સમયથી ઓળખો? આમાંથી બે હજાર બાવીસ પહેલા ઓળખતા હતા? narendra rathva સોળ વર્ષથી ઓળખે છે ચૈતર વસાવાને. બોલો, મેં કેમ ઓળખું? જે ભઠ્ઠીમાંથી ચૈતર પેદા થયો ને એ ભઠ્ઠીમાંથી આ narendra rathva પણ પેદા થયેલો છે. એક જ ભઠ્ઠી નહીં, અમે એ પણ બીટીએસ ને બીટીએસ બીટીપી માંથી ઉભો થયો છે. હું પણ ત્યાં જ હતો, એનો મેં બહુ સિનિયર છું બે વર્ષનો. છોટુ દાદા કે નરેન્દ્ર ચાલુ કરે એમ જાય, ચૈતર બેહી રહે. છે કશું નથી. હવે માની લો, મેં ત્યાં પણ કીધું હતું, ચૈતર વસાવા ડેડિયાપાડાથી narmada જિલ્લાથી અમારા chotaudepur કે પછી તમારા વિસ્તારમાં આવે મીટિંગ કરવા, અને મીટિંગ કેવી રાખે ખબર? જનજાગૃતિ મીટિંગ રાખે. શબ્દો લખે જનજાગૃતિ, અને એનું આખું ઓર્ગેનાઇઝેશન જે કરતા હોય તે આમ આદમી પાર્ટીના મેમ્બર જ કરે, એના હોદ્દેદારો અને એના સભ્ય જ કરે બધું આયોજન. અને નામ કેવું રાખે? આદિવાસી જનજાગૃતિ. હવે chaitar vasava બહુ હાથના માસ્ટર છે. એ કોઈ સંગઠનમાંથી બહાર આવેલો એટલે એને થોડું ઘણું બોલતા આવડે છે. અનુસૂચિ પાંચ ને પેસેટ ને ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ ને આવું થોડું થોડું બોલતા આવડે. હવે એમએલએ બોલે એટલે સારું લેખે લાગી જાય, બરાબર? ના ના, આ જબરજસ્ત બોલેલા, બીજા અત્યાર સુધી વાળા કોઈ નતું બોલ્યા, એટલે ચૈતર ચૈતર કરે અને સોશિયલ મીડિયા વાળા એપ ઉતારે. એની જોડે અત્યાર સુધી તમે એનાલિસિસ કરજો, બાવીસ થી પચીસ થી સત્તાવીસ વર્ષના યુવાનો હશે, બીજા હોય જ નહીં. હવે અમારા પ્રમુખ સાહેબે કીધું તેમ કે બત્રીસ વર્ષથી ગુજરાતમાં આપણી સરકાર નથી, બરાબર? હવે બત્રીસ વર્ષથી કોંગ્રેસની સરકાર ના હોય તો પચીસ છવ્વીસ વર્ષનો સમયગાળાનો જે છોરો હોય એને ખબર જ નથી કોંગ્રેસ શું છે. એટલે એમના મનમાં તો એટલું છે કે ભાજપ આદિવાસીઓનું શોષણ કરે અને આમ આદમી પાર્ટી બચાવે છે. આટલી એમની માનસિકતા બંધાયેલી છે. કારણ કે એમને શાસન કોંગ્રેસનું જોયું હોય તો ખબર પડે ને. પણ એના પપ્પાને જઈને શાંતિથી પૂછે, ડિબેટ કરે, પપ્પા તમે પંચાવન સાઠ વર્ષની એજના છો, તમે ભણી ગણીને નોકરી કરીને એક્સટેન્ડ રિટાયરમેન્ટ છો, ખરેખર પપ્પા તમે કોની સરકારમાં ભણેલા, કઈ સરકારે તમને જાતિના પ્રમાણપત્ર આપેલા, શું શું તમે સરકારનો લાભ લઈને તમે ભણ્યા, કઈ ફેકલ્ટીમાં, એસટી કોટામાં ભણ્યા અને તમે એસટી કોટામાં એપ્લાય કરીને નોકરી લાગ્યા અને તમે અંતે પેન્શન પણ પપ્પા લો તે અમે ખાય છે, અમને થોડુંક તો જણાવો. એવું જાણવાની કોઈ દિવસ કોશિશ નથી કરતા. એમના બાપોને ખબર છે કે આ કોંગ્રેસના.
અમે અહીંયા narendra rathvaને પણ કહેવા માંગીએ છીએ કે chaitar vasava જો સેટિંગબાજ હોય તો પછી તેમને જે આદિવાસી વિસ્તારમાં ચાહના મળી રહી છે એ ના મળી હોત. chaitar vasava કોઈ પણ વિસ્તારમાં જનસભા પણ કરવા જાય છે તો ત્યાં પણ લોકો હાજર રહે છે. ચૈતર વસાવાને લઈ અને હાલ અનેક સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે કોંગ્રેસ અને ભાજપ આ બંને પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાની સામે સતત સવાલ ઊભા કરી રહ્યા છે. હવે આ સમગ્ર બાબતને લઈ અને આ નિવેદન પણ સામે આવ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.